સર, આજે
આજે ચાર્જશીટનો નંબર પાડવાનો હુકમ કર્યો, એટલે કે હવે આ ચાર્જશીટનો કેસ નંબર પડશે. જે 15 તોહમતદારો જેલમાં છે, 15એ 15 તોહમતદારોને 29મી તારીખે કોર્ટમાં હાજર કરવા એવી યાદી અમદાવાદ સેન્ટ્રલ જેલ અને પાલનપુર સેન્ટ્રલ જેલને મોકલી આપી છે કોર્ટે, જેથી 29મી હાજર થશે અને એમને ચાર્જશીટની કોપી આપવામાં આવશે. જે 5 તોહમતદારો છે જેની CBIએ ધરપકડ કરી નથી, સ્વેચ્છાએ ધરપકડ કરી નથી, એની સામે આજે કોઈ કાર્યવાહી થઈ નથી, કારણ કે ફોજદારી સીઆરપીસી ક્રિમિનલ પ્રોસિજર કોડમાં 197 કલમ જે છે એમાં એવો પ્રાબંધ કરવામાં આવ્યો છે કે કોઈપણ રાજ્ય સરકારના નોકર હોય કે રાજ્ય સરકારની સેવામાં હોય, એની સામે કોઈ Court કોઈ સમન્સ કોઈ પ્રોસેસ ઇસ્યુ ના કરી શકે જ્યાં સુધી રાજ્ય સરકાર એની પૂર્વ મંજૂરી ના આપે, એટલે પૂર્વ મંજૂરી માગવી પડે. એટલે આ પાંચેય અધિકારીઓએ એવું કહ્યું છે કે અમે 197થી કવર થઈએ છીએ, અમારો કેસ 197ના દાયરામાં આવે છે, માટે રાજ્ય સરકારની પૂર્વ મંજૂરી સિવાય આ કેસમાં મેજિસ્ટ્રેટ આગળ વધી શકે નહીં. હવે મેજિસ્ટ્રેટ સાહેબે અરજી સ્વીકારી અને પરમ દિવસે એનું હિયરિંગ રાખ્યું છે.
आज Court ने सभी को सुनकर ચાર્જશીટ રજિસ્ટર करवाए हैं। क्रिमिनल Case आज दर्ज हुआ है सबके सामने और जो 11 आरोपी पहले धरपकड़ हो चुके थे और जो अभी साबरमती में है और पालनपुर में भी है कुछ आरोपी, वैसे 11 आरोपियों को 15 आरोपियों को 29 तारीख को Court में हाजिर रहने का आदेश किया गया है। और साथ साथ अमित शाह, पीसी पांडे, गीता जौहरी, ओपी माथुर और आरके पटेल, उन लोगों ने एक अर्जी किया है 197 का, ये कहते हुए कि वो सरकारी अमलदार है, इसीलिए परमिशन बिना उनके सामने केस नहीं किया जा सकता, इस प्रकार का एक अर्जी किया है। उसका सुनावनी परसों रखा गया है और हम लोग नर्मदा बेन के तरफ से इसमें हाजिर रहेंगे और उस अर्जी का विरोध करेंगे।